અમદાવાદની ગુફામાં યોજાયું અનોખું રંગોળી પ્રદર્શન. ભારતીય સંસ્કૃતિ અનુસાર વિશેષ પ્રસંગો અને તહેવારોને સમયે રંગોળી બનાવવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. આ રંગોળી માત્ર દ્રશ્ય માટે આકર્ષણ નહીં, પરંતુ વિવિધ ભાવનાઓ સાથે જોડાયેલા પ્રતીક સ્વરૂપે છે. હાલના સમયે રંગોળી કળાને વાસ્તવિક કલા પર આધારિત વિવિધ વિષયો દ્વારા સુંદરતાપૂર્વક રજૂ કરવામાં આવે છે, જેવા કે પ્રાકૃતિક દ્રશ્યો, ગ્રામ્ય જીવન, પોર્ટ્રેટ, કૃષ્ણ ભગવાન, ગણેશ ભગવાન, પનિહારી, ઓપરેશન સિંદૂર, ચા થેપલા, ચિત્રકાર વિજય શ્રીમાળીને પોર્ટ્રેટ દ્વારા શ્રદ્ધાંજલિ જેવા અન્ય વિષયો પર સુંદર રંગોળીની રજૂઆતો અમદાવાદની ગુફામાં કરવામાં આવી છે. અમદાવાદની ગુફામાં આ દર્શકો રંગોળીને નવા દ્રષ્ટિકોણથી જોઈ શકશે.
છેલ્લા 30 વર્ષથી હું પેઇન્ટિંગ અને હાઇપર રિયાલિસ્ટિક રંગોલી સાથે સંકળાયેલો છું. રંગોળી કલા એ ભારતની પ્રાચીન કલા છે અને આ કલા આમ જોવા જઈએ તો ભારતના દરેક ઘરમાં, ઘણા એવા રાજ્યો છે કે જ્યાં રોજ કરવામાં આવતી હોય છે. એ જ રંગોળી કલાને અમે એક નવા સ્તર ઉપર લઈ ગયા છે અને એમાં હાઇપર રિયાલિઝમ નું તત્વ ઉમેરી અને અમે લોકોએ હાઇપર રિયાલિસ્ટિક રંગોલી તૈયાર કરેલી છે. હાઇપર રિયાલિસ્ટિક રંગોલી તૈયાર કરવા માટે અમારી પાસે 20થી 22 શેડ્સ હોય છે અને એ શેડ્સ પ્યોર ચિરોડી કલરના હોય છે. ચિરોડી કલરના અલગ અલગ કલરને મિક્સ કરી અને નવા શેડ્સ તૈયાર કરી અને અમે લોકો આ રંગોળીઓ તૈયાર કરતા હોઈએ છીએ. અને નાના બાળકોથી અમારા જે વિદ્યાર્થીઓ છે, નાના બાળકથી લઈ અને મોટી એજ સુધીના હોય છે અમારી સાથે. અને આ exhibitionમાં 13 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીના કલાકારોએ અમારી સાથે રંગોળી બનાવેલી છે. અને એક રંગોળી તૈયાર કરતાં 35થી 40 કલાક જેટલો સમય લાગતો હોય છે. એટલે એવરેજ હું 2થી 3 દિવસ, જ્યારે આખો દિવસ વર્ક થાય ત્યારે આ રંગોળી તૈયાર થતી હોય છે.
હું વિશાખા શાહ આજે exhibitionની વિઝિટ કરી. દીપેનભાઈ જોશીના બધા સ્ટુડન્ટ્સ, જુનાગઢ જે એમને શીખવાડ્યું છે, બધા સ્ટુડન્ટ્સને લઈને અહીંયા આવ્યા છે. બધા સ્ટુડન્ટ્સ અહીંયા જે રંગોળી બનાવી છે, અદ્ભુત, બિલીવ ના કરી શકે. ફર્સ્ટ નજરે તમને એવું લાગશે કે કોઈ પેઇન્ટિંગ છે, તો બાળકોએ દિવસ રાત મહેનત કરીને બહુ જ ફાઇન રંગોળી બનાવી છે.
પબ્લિક, દરેક પબ્લિકને એટલું ખાસ કહો કે જોવા આવજો જ. આવો અદ્ભુત નજારો ફ્રીમાં તો ક્યારેય જોવા નહીં મળે. ગમે એટલા રૂપિયા ખર્ચશો ને તો પણ આ જોવું બહુ જ અમૂલ્ય વસ્તુ છે, બહુ જ અમૂલ્ય વસ્તુ છે. અને છોકરાઓની દિવસ રાતની મહેનત છે. આ ગરમીમાં એસી પંખા વગર છોકરાઓએ અહીંયા જ કર્યું છે અને અહીંયા જ સૂઈ ગયા છે. તો આ છોકરાઓને પ્રમોટ કરવા માટે ચોક્કસથી અમદાવાદની દરેક પબ્લિકને એક રિક્વેસ્ટ કરું છું કે ચોક્કસથી તમે લોકો અમદાવાદની ગુફામાં આવજો અને દીપેન જોશી સરને તથા તેમના સ્ટુડન્ટ્સને 100% બિરદાવજો.
કલાકારોની કલા, અભિવ્યક્તિ અને કલાત્મક નવીનતા સાથે સમૃદ્ધ, જેમાં જૂનાગઢના 12 કલાકારોની સર્જનાત્મક રંગોળી દર્શાવાઈ છે, જેમાં દીપેન જોશી, રિમ્પલ પટેલ, માનસી જોશી, વિરલ, વૈભવ, મિત્રા, પાર્થ, દિયા, હરિત્વા, પરી, ઉર્મી અને જલ્પા જેવા કલાકારોએ આ પ્રદર્શન પોતાના કલા પ્રદર્શિત કરી રહ્યા છે. આ પ્રદર્શન શરૂ થઈ ગયું છે અને જે રવિવારે સાંજે 4થી 8 સુધીમાં જોઈ શકાશે. આ પ્રદર્શનને નિહાળવા માટે કલા રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.